તો સાજીદ છે ને ખીજાય ખીજાય અને એનો મગજ એને ગરમ કરી નાખ્યો છે. ગરમ કા
ગરમ જ થઈ જાય ને, ગરમ જ થઈ જાય ને મગજ.
હે સાજીદનો મગજ ગરમ થઈ ગયો છે એટલે ટાઢો કરું છું, ટાઢો. જવો ફેમિલી, આ ત્રણેયનો જો મને આવડ્યો એવો મેં મેકઅપ કરી દીધો છે. બહુ નથી ફાવતો પણ જો છોકરીઓને બહુ સારો લાગ્યો. કા લાગ્યો ને? ખાઈ ગઈ. <laughs> એસો ડિસ્કો કરો, એસો ડિસ્કો. હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને? સવાર સવારમાં ગુડ મોર્નિંગ. એટલે સવાર નથી, બપોર થવા આવ્યા છે, અગિયાર વાગ્યા છે. અને અમારા આર્યનભાઈને જવાનું છે નિશાળે. અને આજ છે ને યુનિફોર્મ નથી પહેરી જવાનો, કારણ એને નિશાળે છે ને રાસ ગરબાનું આયોજન છે, એટલે આજે એને છે ને યુનિફોર્મ નથી પહેરી જવાનો. તો જો આર્યનને મસ્ત રેડી કરી દઉં. અને આર્યનભાઈને અમારે કાંઈ રાસ ને એવું કાંઈ રમતા નથી આવડતું, એટલે છે ને કાંઈ ફેન્સી કપડાં નહીં પહેરવાના, જે ઘરમાં સારા કપડાં હોય ને પહેરાઈ દેવાના. આર્યન આર્યન આવડે કે ન આવડે છે ને એ ઠેકડા માર્યા કરે એટલે શીખી જાય. હું એમ જ કરતી, નાની હતી ને એ આવડતું કે ન આવડતું પણ ઠેકડા માર્યા જ કરતી, એટલે આવડી જાય. ભણી જાય છે રમવા હો, શીખી જાય હો. હાલો બૂટ ને પહેરો જાઓ. સાકેથી નથી કાપી ને તોય રોવ રહે. આમાં હું કટિંગ કરું છું તોય રોવ રહી. આ ડુંગળી આવે જ એવી, આને પ્રજાતિ જ એવી છે, રોવરાવે પાર થાય આને જરી કઈ કાપો ને એટલે. મેં નકર સાકેથી કટિંગ નથી કરી, આમાં જ કાપું છું. જો આની અંદર જ કાપું છું તોય તે જો રોવ રેવી, આ ડુંગળી જ એવી આવે કા એક બોળસ. જો એક સુલે મસ્ત મજાના રોટલા પાકે છે અને એક સુલે આપણે હમણાં આગળ જે ડુંગળી મોળી ને એનું જો આપણે શાક મેલી દીધું છે, નકરી ડુંગળીનું. કાંદા કા અમુક કાંદા હતા ને કે ને આને, અમે તો ડુંગળી કેવી ડુંગળી. તમે શું કહો કહેજો હો, જરાક કોમેન્ટ કરજો. હજી થોડુંક કાસું છે, પાકે ને એટલે મસ્ત થઈ જશે. હું રોટલા બનાવું ને એટલી વારમાં શાક બની જશે. તમારે કોઈને ખાવું છે કાંદાનું શાક તો આવી જજો, મસ્ત મસ્ત. મને તો બહુ ભાવે કાંદાનું શાક. આમ જો સાજીદ છે ને ઘેરે આવી ગયા છે અને ફોનમાં ક્યાં રૂના એક કલાક થા મથે છે. કેમ ખબર? અમારે છે ને વિડીયો અપલોડ નથી થતો, કેમ કે નેટનો કાંઈક ઇશ્યુ છે ને તો વિડીયો અપલોડ નથી થતો. તો એનો મગજ આજ છે ને ગરમ થઈ ગયો છે, મારી ઉપર રેડ્યું પાડે છે. બોલો હવે હું કરું? એના બાંધી લઉં, બાંધી લઉં ને? અય ઈ તો છે ને કારક નેટ આવે ન આવે એવું તો હેલા કરે, બાકી રેડ્યું નહીં પાડવાની હો.
રાયડું પણ
તો હું ક્યારું ના કહો છો કે આ તારે બંધ કરી દેવાય ને આ તારું પેતરા ન કરાય ને,
પણ એમ નહીં, વાઈફાઈ હતું તે મારે એમાં અપલોડ કરવો પડતા. અત્યારે મારે અપલોડ કરવો, ચેનલ ઉતારી હંધુય તારું ને વિડીયો અપલોડિંગ નું હંધુય મારી માથે.
એ તો કરવું પડે. લે
તો આપણે રાતે રાતે અપલોડિંગમાં પ્રાઇવેટમાં રાખીને અપલોડિંગ કરી નાખતી તો સવારે હું ટાઇટલ
રાતે કર્યો તો મેં નાખ્યો જ તો, પણ નેટનો કાંઈક પ્રોબ્લેમ હતો ને તે નો છો અપલોડ.
ને એક ટાઈમ રાખવો પડે અપલોડ કરવામાં.
ટાઈમ તો એક જ છે ફેમિલી, અમારે છે ને અગિયાર વાગ્યાનો રાખ્યો છે, કેમ કે અમારે નેટનો બહુ ઇશ્યુ છે ને.
અત્યારે અગિયાર ના બદલે એક વાગે કયો અપલોડ.
આમ જો અત્યારે એક વાગી ગયો છે ને, અત્યારે એક વાગે અમારો વિડીયો અપલોડ થયો છે. ટાઈમ તો અમારો અગિયાર વાગ્યાનો જ છે, પણ છે ને નેટનો પ્રોબ્લેમ છે ને એટલે કઈ નક્કી જ નથી રહેતું ક્યારે વિડીયો અપલોડ થાય એમ. પણ કાંઈ ને તમે છે ને એડજસ્ટ કરી લેજો હો, અમારે થોડુંક થોડુંક તમે એડજસ્ટ કરી લેજો, કેમ કે કઈ નક્કી નથી રહેતું નેટના ઓલે. પેલા વાઈફાઈ હતું ને એમ રોજ સવારે સાત વાગે અપલોડ કરી દેતા, એટલે કેમ કે તઈ તો અમારે અનલિમિટેડ નેટ આવતું ને અત્યારે અનલિમિટેડ જ કરાવ્યું છે રિચાર્જ. મોડો આજ તો આવ્યો, કાલનો બ્લોગ અમારે આજ બહુ મોડો આવ્યો છે. કાંઈ ને હાલો એડજસ્ટ કરી લેજો. અને હવે જો ખાઈ લીધું છે જો, હવે આ બધો હંજેરો કરી નાખું. જો આપણા હાથમાં આવી ગયું છે નવરત્ન તેલ. મારે ટકામ નાખવાનું નોય, મારે ટકામ નથી નાખવાનું, પણ જો ઉજાગરા મેં કર્યા છે અને માથું અમારા શેઠને સડ્યું છે. જો કા માથું દુખે છે ને, મારી યારે રાયડું પાડી પાડીને હો.
માથું હમ
હમણાં ખાવા ટાણે એને કઈ ઓછી માથાકૂટ નથી કરી અમે બે જણાએ. તો છે ને એને માથું સડી ગયું છે, તો એના છે ને નવરત્ન તેલ નાખી દો એટલે એનો દિમાગ થોડોક ઠંડો પડી જાય, ગરમ થઈ ગયો છે એનો દિમાગ કા.
સમાધાન થઈ જાય ને,
તો છે ને આ નવરત્ન તેલ નાખીએ ને તો દિમાગ આપણો છે ને ઠંડો થઈ જાય. તો એને છે ને તેલ ભૂહી દો. હાલો તો સાજીદ છે ને ખીજાય ખીજાય અને એનો મગજ એને ગરમ કરી નાખ્યો છે, ગરમ કા
ગરમ જ થઈ જાય ને, ગરમ જ થઈ જાય ને મગજ.
હે સાજીદ નો મગજ ગરમ થઈ ગયો છે એટલે ટાઢો કરું છું, ટાઢો. કઈ હાલો આને તેલ નાખી દઉં પેલા, મગજ ગરમ થઈ ગયો છે, ઠંડો પાડી દેવી. સાજીદ ગયા ને કામે તો એના હારે છે ને હું આર્યનને લેવા ગઈ હતી. જાતી વખતે કઈ વાંધો નહોતો આવ્યો, પણ આવતી વખતે તડકો કાળા ગજબનો, બાપરે તુંબડા ફાડી નાખે એવો તડકો હતો. અને બરોબર અમે જ્યાં આવીએ ને ત્યાં સીધો સૂર્ય દાદા અમારે સામા જ આવે એવી રીતનો તડકો હતો આજ તો. કાર્ય કેટલો તડકો હતો નહીં?
મમ્મી, એ મમ્મી, એ હું છે ને નિહાળેથી અમને એક વસ્તુ મળી છે જે કે તમારે આઈફોન ની છે ને વશમાં છે.
હે હા, મારા આઈફોનની વશમાં શું છે? એપલ, એપલ મળ્યું છે.
હા.
અને બબ્બે વાવ, મને એક આપી દો. હાલો જો અમારા આર્યન ને નિશાળે છે ને એપલ મેળા છે, અઠવાડિયામાં એક વાર તો મળે જ છે કા હારું, અને આજ બે મેળા છે એમ કે છે હારું.
હમ.
તો જો મસ્ત છે એપલ, તડકો લાગ્યો છે ને, હાલો ખાઈ લેવી મસ્ત મજાનું એપલ.
આમ જુઓ, અમારા આર્યનભાઈને એટલો તડકો લાગ્યો, એટલો તડકો લાગ્યો ને તો એ જો ક્વોલિટી લઈ આવ્યો. લ્યો, ટાઢો થવા હાટું કા ક્વોલિટી ખાઈ લે ને પછી ખાવાનું છે હો. સવારમાં ખાલી નાસ્તો જ કર્યો તો અગિયાર વાગે જાગી. ભાખરી પડી છે, શાક પડ્યું છે, ખાઈ લેજો હો. ક્વોલિટી ખાય છે અમારા આર્યનભાઈ. અને હવે મારે જો મશીન શરૂ કરી દીધું છે, હવે હાડી બનાવવા બેસી જવાનું છે. હેલો ફેમિલી, પડી ગઈ છે હાંજ ને આપણા હાથમાં છે કોબીનો દળિયો. સમજી જ ગયા છે આનું શાક બનાવવાનું છે. નહીં નહીં, શાક નથી બનાવવાનો, સંભારો બનાવવાનો છે ખાલી. અને સાજીદ જો અહીંયા એનો મસાલો બનાવે છે કા? શેનો મસાલો બનાવો?
મોઢામાં નાખવાનો.
મોઢામાં નાખવાનો એનો કેપ કેપ સડાવી લે ને પછી જો આ બધો મેં ઢગલો કર્યો હોય ને એ એને અત્યારે ઘડી મારવાનું હોય કા?
ના, મારે દે કલાક થાય.
હમ તો હાલો હવે છે ને ઓલરેડી સાડા આઠ થઈ ગયા છે, તો હવે મસ્ત મજાનો કોબીનો સંભારો ને ભાખરી ને સા બનાવી નાખું. અને ભાખરી તો અમારી કલેજી છે, એટલે ભાખરી વગેરે અમારે રાત જાય નહીં કા સાજુ?
ભાખરી અમારો કાળજાનો કટકો છે.
ભાખરી અમારા કાળજાનો કટકો છે. હાલો હાલો ફટાફટ રાંધી નાખું અને પછી પાછું જવાનું છે આપણે નવરાત્રીમાં ગરબા રમવા. ઓકે. હમ હેલો ફેમિલી, તો જો ખાઈ પીને મસ્ત રેડી થઈ ગયા છે, આવા કાંક થયા છે. આજ તો કાંઈ બહુ હાઈફાઈ તૈયાર નથી થયા, કેમ કે આજે છે ને મારે બહુ ઓલરેડી મોડું થઈ ગયું છે. તો હું જો સણિયા સોળી કે હાડી કે કાંઈ પહેરું ને તો વાર લાગી જાય, એટલે આપણે છે ને આજ મીડિયમમાં સાલુમાં આપણે તૈયાર થયા છે. અને આ એક અમા મારી પાસે છે ને એ છોકરીઓ તૈયાર થવા આવ્યું છે, તો જો મારે એને તૈયાર કરવાની છે. કા જાનુ?
હેલો.
હા, જો અમારે જાનુબેનને છે ને તૈયાર થવાનું છે.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ.
હા, જો અમારે જાનુબેન કહે છે લાઈક કરજો, શેર કરજો ને સરપ્રાઈઝ કરી દેજો એમ કહે છે. કા શું કહેશો બોલતો?
હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ.
હા, સબ તો જુઓ ફેમિલી, આજ મારે તૈયાર નથી થવાનું, આ છોકરીઓને તૈયાર કરવાની છે.
યસ કરો.
હા, હાલો તો શું આને તૈયાર કરું અને તમે કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. અમારે જવાનું છે આગળ ગરબે રમવા કા, અને આ છોકરીઓ રમશે ને હું બતાવું એવું.
હા.
હાલો કન્ટિન્યુ. જુઓ ફેમિલી, આ ત્રણેયનો જો મને આવડ્યો એવો મેં મેકઅપ કરી દીધો છે. બહુ નથી ફાવતો પણ જો છોકરીઓને બહુ સારો લાગ્યો. કા લાગ્યો ને?
હા.
જો આ ત્રણેય છે ને આવા કાંઈક કપડાં પહેર્યા છે, ધોતી, કોટી અને આણે ક્રેપ ટોપ પહેર્યા સુનેરાય. જો જો મસ્ત મેકઅપ કર્યા છે, કર્યા છે ને? અમને તો સારા લાગે છે કા?
હા. હા.
તો કઈ ને ફેમિલી, હાલો જો છોકરીઓના મેકઅપ થઈ ગયા છે. જો અમારી શેરીમાં રાસ ગરબા શરૂ થઈ ગયા છે.
આમ જો આજ પાછો સુરતમાં વરસાદ છે અને અમારા આ જો છોકરી જો નાય છે, જો જોવે છે પાણી ક્યાંથી આવે છે એમ. જો એ યશવી, યશુ, યશુ, જો ઈ પાણી શું છે, જો એ ખાઈ ગઈ. <laughs> યશુ ડિસ્કો કરો, યશુ ડિસ્કો. હા જો એમ. તો અમારે નાસ્તામાં બટેકા પૌવા હતા કા રંજનભાઈ?
હા, બટેટા પૌવા છે, મજા આવી ગઈ ખાવાની.
જો અમે નાસ્તો લઈને છે ને ઘેરે જ વી આવી હોય, ત્યાં ખોટી ન થઈ જરાય.
ઘરે જઈને જ ખાવી અમે કા.
જો મારા આ બેન જો તીખું કેટલું છે તોય ઉપાડે.
અમારી સોડી કેવી જો.
જો જો આ જો યશવી જો એ એ એ હા જો એમ.
યસ. ખાવ ખાવ ખાવ. રીટા બાર રહી ગયા ઉતારવા.
હા જો રીટાભાઈ હાલતા હાલતા શરૂ થઈ ગયું એને ખાવાનું જો.
પણ હું કરવું અત્યાર થાય ને.
હમ
ઓલા આશા બેન. ભૂખ બહુ લાગે.
આશાબેન બાવણું ખોલે જો. આજ તો એ રમઝટમાં ગયા હતા કા?
બોલો થોડું સામો હવે. હા, એમ તો કયો.
જોઈ બધું. હા હા બોલ્યા ખરી કા? જો બાઉ, જો બાઉ દેખાડે બાઉ.
બહુ મજા આવી છે ને રમઝટમાં? મજા આવી. મજા આવી છે ને? ઓય એમ જો.
જો બાઉ ને આજ રમઝટમાં ગયા હતા કા બાઉ?
બહુ અંદર વહી ગયા અમે.
હારું હાલો, જો એનું તો આવી ગયું છે સ્ટેશન અને અમારું હજી બીજા માળે જવાનું છે અમારે કા રંજનભાઈ?
જાવ તો બહુ શરમ આવે. હા, આપણે અમારે ત્રીજા માળે જવાનું છે.
હાલો હાલો. જો બટેકા પૌવા લઈને વી આવ્યા છે ઘેરે. જો દાડમના દાણા ને એવું નાખેલ છે કા?
આ મારી ડીશ છે.
આ આર્યનની છે અને આ મારી છે. સાયખા હતા તે? સાયખા હતા? કેવા હતા?
મસ્ત.
મસ્ત હતા ને? અને જો અમારા સાજીદને છે ને આ સીટું કાપવાનું કામ શરૂ છે, પણ છે ને એને શર્ટ નથી પહેરેલો એટલે હું એને વિડીયોમાં નથી લેતી. તો કાંઈ નહીં, હાલો મસ્ત નાસ્તો કરી લેવી બટેકા પૌવાનો. અને હવે વિડીયોને પણ આપણે એન્ડ કરી દઈએ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય.